મુન્દ્રા જૂના બંદર રોડ પર હાઇડ્રા ક્રેનના અકસ્માતમાં 55 વર્ષીય શખ્સનું મૃત્યુ. મુન્દ્રા તાલુકાના જૂના બંદર રોડ પર આવેલ મંદિર પાસે ભક્તો દર્શન કરતા ત્યારે અચાનક એક હાઇડ્રા ક્રેન બેકાબૂ બની અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં મંદિરેથી દર્શન કરી બહાર નીકળેલ ખારવા સમાજના 55 વર્ષીય ઉમેદભાઈ જલિન્દ્ર ઝાલા ખારવા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમને સારવાર મળે તે પહેલા તેમનું ઘટના સ્થળે મૃત્યુ થયું હતું. આ રોડ પર ઘણીવાર ભારે વાહનોની અવરજવર રહેતી હોય છે, જ્યારે નિયમ મુજબ અહીંથી કોઈ પણ મોટી ગાડીઓને પસાર થવાની મનાઈનો હુકમ છે. આ વિસ્તારમાં મંદિર, શાળા, કોલેજ અને હોસ્પિટલ જેવી જગ્યાઓ આવેલી છે. ભારે વાહનોને કારણે ભવિષ્યમાં વધુ અકસ્માત થવાની શક્યતાઓ પણ છે. ખારવા સમાજ પ્રમુખ રાજેશભાઈએ તંત્રને કઠોર શબ્દમાં ઉગ્ર માંગ કરી છે કે તાત્કાલિક ધોરણે આ માર્ગ પરથી મોટા વાહનોની અવરજવર બંધ કરવામાં આવે. તેમનું કહેવું છે કે અહીં મંદિર, બાગ બગીચાઓ, શાળા અને હોસ્પિટલ જેવી શાંતપૂર્ણ જગ્યાઓ આવેલી છે, ત્યારે સતત ભારે વાહનોના અવાજ અને જોખમથી સ્થાનિકોનું જીવન અસ્વસ્થ થઈ ગયું છે. સ્થાનિકોએ પણ તંત્રની નિષ્ક્રિયતાનો આક્ષેપ કરી રજૂઆત કરવાની તૈયારી દર્શાવી છે. ખારવા સમાજ અને અનેક મહિલાઓ તેમજ પુરુષો દ્વારા જૂના બંદર રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યું હતું. તાત્કાલિક પોલીસ આવી પહોંચી અને લોકોને દૂર ખસેડ્યા હતા અને આશ્વાસન આપ્યું હતું કે ભવિષ્યમાં આવી કોઈ દુઃખદ ઘટના ન બને તે માટે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.